અને ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, પંચાયત રાજ જેવી કોઈપણ પ્રકારની ચૂંટણીમાં ભાવિ ભાગીદારી માટે માર્ગ મોકળો કર્યો. તેમણે સહકારી અને સામૂહિક ખેતીની સાથે ઉપલબ્ધ જમીનના રાષ્ટ્રીયકરણ દ્વારા જમીનની રાજ્યની માલિકીની સ્થાપનાને મજબૂત ટેકો આપ્યો હતો અને જાહેર પ્રાથમિક વ્યવસાય, બેન્કિંગ, વીમાની પ્રવૃત્તિઓને રાજ્યના નિયંત્રણ હેઠળ રાખવાનું કામ કર્યું.
બંધારણના ઘડવૈયા, અનુસૂચિત જાતિઓના મસીહા, પછાત વર્ગોને આરક્ષણ અપાવનાર. પછી ડોક્ટર ભીમરાવ આંબેડકરજી વિશે શું આપણે આટલું જ જાણીએ છીએ? કેમ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની છબી આ બે ત્રણ મુદ્દાઓ સુધી જ આપણે સીમિત કરી દીધી છે? એ તો ઘણું જ વિરાટ વ્યક્તિત્વ હતા, આપણે એમના વિશે વધુ કેમ નથી જાણતા? મારી પાસે એક પુસ્તક છે, The Evolution of Pragmatism in India. Pragmatism એટલે કે વ્યવહારવાદ. તમારી સામે કોઈક સમસ્યા હોય એનું સમાધાન પહેલેથી કોઈ નિર્ધારિત વિચારો કે ખ્યાલોના આધારે નહીં, વાસ્તવિક પ્રાયોગિક વ્યવહારુ અભિગમના આધારે તમારે લાવવાનું હોય. આ વિચારને કહેવાય વ્યવહારવાદ, પ્રેગ્મેટિઝમ. સ્કોટ સ્ટ્રાઉડનું આ પુસ્તક ભારતની અંદર પ્રેગ્મેટિઝમની ઉત્ક્રાંતિ આપણને સમજાવે છે કે જે ઉત્ક્રાંતિના એક સ્તંભ તરીકે તેઓ લેખાવે છે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને. તેઓ સમજાવે છે કે કેવી રીતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીએ આપણને સમજાવ્યું કે ભારતના ઇતિહાસને આપણે પ્રેગ્મેટિક અપ્રોચ સાથે કેવી રીતે ભણી શકીએ છીએ. શું ભારતનો ઇતિહાસ ભણતી વખતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અભિગમ વિશે આપણે ક્યારે જાણવાની કોશિશ કરી? ના. London School of Economics, Columbia University જેવી સંસ્થાઓમાંથી જે વ્યક્તિએ ઇકોનોમિક્સમાં ડોક્ટરેટ કર્યું, એમના અર્થશાસ્ત્ર વિશેના શું ખ્યાલો હતા એને આપણે ક્યારે જાણ્યા? ભારતની અર્થવ્યવસ્થા વિશેનો એમનો જે અભ્યાસ હતો એનો આધાર લઈને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થાય છે, પણ તોય ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અર્થશાસ્ત્ર વિશેના શું અભ્યાસ હતા એનાથી આપણે અજાણ રહ્યા છીએ. હાલમાં આપ જુઓ છો કે ભારતમાં ખેડૂતો કેટલી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સમસ્યાઓ એટલી બધી વધી ગઈ છે કે તેઓ સરકારની સામે આંદોલન કરી રહ્યા છે. વાંચો આપ 70-80 વર્ષ પહેલાના ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના લખાણો કે જેમાં તેમણે એ વખતે આઝાદીના સમયે ભારતનું કૃષિ ક્ષેત્ર એમાં કેવા સુધારની આવશ્યકતા છે તેઓ સમજાવે છે. ભારતમાં જમીન સુધારણાની કેવી આવશ્યકતા છે તેઓ પોતાના લખાણોની અંદર સમજાવે છે. કદાચ ને એ લખાણો ઉપર ત્યારે આપણે કામ કર્યું હોત તો કૃષિ ક્ષેત્રમાં આજે જેવી સમસ્યાઓ જોઈએ છે કદાચ એ સમસ્યાઓ જ ન હોત. એ વખતે તેઓ કહેતા કે ભારતે જો અગ્રીમ દેશોની હરોળમાં બેસવું હશે ને તો ઔદ્યોગિકરણને એમણે ઉત્તેજન આપવું પડશે. આ વાતને આજે પણ આપણે સમજ્યા છીએ, પૂરી રીતે પચાવી છે. ભારતની સામાજિક વ્યવસ્થાની અંદર મૂળભૂત રીતે જે બદીઓ પેઠી છે એ બદીઓ એવી છે કે એ આપણી રાજનીતિ, આપણી રાજનૈતિક વ્યવસ્થાને તોડી પાડશે. આવી વાત એમણે એ વખતે કરી હતી. 70 વર્ષની અંદર સતત આપણે અનુભવ્યું છે કે આ વાત એક યા બીજી રીતે આપણી સમક્ષ આવતી રહી છે.
ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના અલગ અલગ ક્ષેત્ર વિશેના વિચારો, એમના અભ્યાસ, એને જાણવાથી આપણે દૂર રહ્યા છીએ, છેટા રહ્યા છીએ. અને એટલે જ હું કહીશ, ભારત કદાચ હજુ કેટલોય વિકસિત થઈ શકત, એ ન થઈ શક્યો, એ વિકાસથી વંચિત રહી ગયો. એનું એક મૂળ કારણ કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને, એમના લખાણોને આપણાથી દૂર રખાયા છે. હું આપને કહીશ, આંબેડકરજીને જાણો. આંબેડકરજી એ કોઈ પૂતળાઓમાં નથી, એ કોઈ ચિત્રોમાં નથી. babasaheb બંધારણમાં છે, એમના લખાણોમાં છે, એમના વક્તવ્યોમાં છે. એમને જાણો, બંધારણને વાંચો, બંધારણને વાંચો, એમના લખાણોને વાંચો, એમના વક્તવ્યોને સમજો.
દર્શક મિત્રો, આપણા દેશમાં બાબા સાહેબે ઘણા મહાન કાર્યો કર્યા જ છે. સંવિધાનના નિર્માતા અને સમાજ સુધારક તરીકે તો બાબા સાહેબને બધા જ ઓળખે છે, પણ તેમની કેટલીક એવી સિદ્ધિઓ છે જેના કારણે તેઓ વિદેશમાં પણ પ્રખ્યાત છે. દેશના આ પનોતા પુત્રે વિદેશમાં પણ ભારતનો ડંકો વગાડ્યો છે.